પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ઘણી બે દિવસથી અને આમ તો પંદર દિવસથી તમે ધોરણ દસ SSC અને ધોરણ બાર HSC નું સામાન્ય પ્રવાહનું અને ધોરણ દસનું ક્યારે result આવશે, ક્યારે result આવશે, ક્યારે ચૂંટણી જાહેર થશે, parinaam ક્યારે આવશે, આ બધી તમને પ્રશ્નો થતા હશે અને result કેમ નથી આવ્યું આનું પણ ઘણા બધા વિદ્યાર્થીઓ ચિંતિત હશે. તો આ ચિંતાને દૂર કરવા માટે આઠ તારીખે પરિપત્ર આવ્યો અને નવ તારીખે એટલે કે આજે તમે આ વીડિયો જોવો છો તો આજે આ result પ્રસિદ્ધ થયું છે. કેટલા વાગે? તો નવ વાગે. પણ હવે પ્રશ્ન શું છે કે આપણે ઘણા બધા ન્યૂઝ જોયા, સમાચાર જોયા કે એની અંદર જોયું કે આ તારીખે result, પરિપત્ર આ છે, કોનું કોનું result દેખાય, પણ કેવી રીતના જોવું, WhatsApp માં આવે છે, કઈ કયો નંબર છે WhatsApp માં, ઓથેન્ટિક વેબસાઇટ કઈ છે, જો ઘણી બધી માહિતી તમને મળી નથી. જે અથવા તો કોક તો મામાના છોકરાને ફોન કરે કે આ નંબર છે, result જોઈ દે ને. તો પ્રશ્ન તો છે, શું પ્રશ્ન છે? આપણે result જોઈ શકતા નથી. હવે કોકને કોક તો કેવા વિદ્યાર્થી છે કે આ વખતે નપાસ થાય એવું છે, પણ તો નંબર હું મારો મારો નંબર જોઉં તો કેવું result છે, કોઈક બીજા નંબર દઈશ તો એ જોઈ જાય છે તો મારું result, આવી ચિંતા તમને સતાવે છે. તો આ ચિંતાને દૂર કરવા માટે આ ખાલી ચારથી પાંચ મિનિટનો વીડિયો છે. તો આ વિડીયોની અંદર તમને હું વેબસાઇટનું નામ, હવે WhatsApp number કયો છે એ હું તમને જણાવીશ અને કઈ રીતના જોઈ શકાય એ પ્રેક્ટિકલ તમને અહીંયા દેખાશે હમણે. તો સૌપ્રથમ વેબસાઇટનું નામ શું છે તો તમને દેખાય છે એમ કે W W W dot G S E B dot O R G, આટલું તમે Google ની અંદર સર્ચ કરશો એટલે વેબસાઇટ પહેલી જ આવી જશે. હવે વેબસાઇટની અંદર તમે જોઈ શકો છો એમ કે એની અંદર જો સૌ પ્રથમ તમારે ક્લિક કરવાનું છે વેબસાઇટની અંદર, પછી બોર્ડ વેબસાઇટ, પછી એડમિશન, એમાં તમારે બોર્ડ વેબસાઇટની અંદર જવાનું છે અને તમારો જે નંબર હોય બેઠક ક્રમાંક એ એન્ટર કરવાનો છે અને result આવી જાય. ઘણા બધાને આમાં પ્રશ્ન છે તોય હજી તમે જોઈ શકશો નહીં. હવે આપણી પાસે બીજો રસ્તો છે. બીજો રસ્તો કયો કે WhatsApp, અને WhatsApp તો તમે બધા વાપરો જ છો, તો WhatsApp માં પણ result આવે છે. તો WhatsApp માં નંબર શું છે? ત્રેસઠ સત્તાવન ત્રણસો નવસો એકોતેર, સ્ક્રીન ઉપર દેખાય જ છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આનો નંબર હશે અને લિંક પણ હશે. તો તમે WhatsApp માં નંબર સેવ કરો. સૌપ્રથમ તમારા નંબર તમે જે નામ ઉપરથી સેવ કર્યો, આમાં તમને બતાવે છે એમ SSC result સેવ કરેલો છે. તો આવી રીતના તમે પછી એની અંદર જો એન્ટર કરવાનું, જો અહીંયા જી ચૌદ જો નંબર આપ્યો છે, નીચે તમારે જે તે વિષયના નામ અને ગુણ પણ આપવામાં આવ્યા છે. અને હવે પ્રશ્ન થાય ભાઈબંધનું result જોવું હોય તો, તો જો નીચે જો સ્ક્રોલ થાય છે એમ નીચે પણ તમે નંબરમાં એન્ટર કરીને જોઈ શકો છો. તો આ તમને માહિતી તમને ગમી હશે અને બીજાને વિદ્યાર્થીઓને પણ શેર કરજો. ખાસ તો WhatsApp દ્વારા અને વેબસાઇટ દ્વારા આ result જોઈ શકાય છે. તો આવા અવનવા વીડિયો સાથે જોડાયેલ રહો પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં.